વાઇબ્રન્ટ Gujarat સમિટ ચાલુ થઈ રહી છે ત્યારે વડાપ્રધાન NarendraModi પણ નવમી તારીખે અમદાવાદ એરપોર્ટ ઉપર ખાતે આવવાના છે. અમદાવાદ એરપોર્ટથી લઈને ગાંધી આશ્રમ સુધી રોડ શો યોજાવાનો છે, જેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીમાં પણ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંતર્ગત શહેરના તમામે તમામ બ્રિજ ઉપર અને જુદા જુદા સર્કલ ઉપર લાઇટિંગ કરવામાં આવશે, તેમજ એરપોર્ટ ખાતે પણ લાઇટિંગ કરવામાં આવશે. અને ત્યારે વડાપ્રધાન NarendraModi જ્યારે અમદાવાદમાં આવવાના છે અને વાઇબ્રન્ટ સમિટ પણ યોજાવા જઈ રહી છે, ત્યારે તમામ પ્રકારની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જુદા જુદા રોડ ઉપર હોડી હોર્ડિંગ લઈને રોડ ડિવાઈડરને કલરકામ પણ કરવામાં આવી રહ્યું છે.
આ આગામી સમયગાળા દરમિયાન દસ જાન્યુઆરીના રોજ નવ જાન્યુઆરીથી વાઇબ્રન્ટ સમિટ શરૂ થાય છે. દેશ વિદેશના અનેક ડેલિગેટ્સ, અનેક મહાનુભાવો Gujarat ની મુલાકાતે આવવાના છે, અમદાવાદ મહાનગરની મુલાકાતે આવવાના છે. ત્યારે અમદાવાદ મહાનગર પણ તૈયાર થઈ ચૂક્યું છે, આઇકોનિક રોડ તૈયાર થઈ ચૂક્યો છે એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધીનો. તદુપરાંત દેશના જ્યારે વડાપ્રધાન Gujarat ની મુલાકાતે આવતા હોય આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ત્યારે અમદાવાદ મહાનગર દ્વારા રોડ શોનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તેના માટે અલગ અલગ સ્ટેજ બનાવવામાં આવશે. તદુપરાંત સમગ્ર અમદાવાદને રોશનીથી ઝરહરી કરવામાં આવશે. ત્યાંના અલગ અલગ બ્રિજો હોય, વીસ કરતાં વધારે બ્રિજો, મોટાભાગના સર્કલો, મુખ્ય રોડો, તદુપરાંત દરેક સમાજની જે ભાથીગરી કૃત નૃત્ય છે એ નૃત્ય માટેના સ્ટેજો છે એ બનાવવાના પણ શરૂ થઈ શકશે ટૂંક સમયની અંદર. અને અમદાવાદ આતુર છે કે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે Gujarat ના આંગણે અને અમદાવાદના આંગણે આવતા હોય ત્યારે તેમનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત થાય તે માટેનું આયોજન આગામી સમયમાં અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા થઈ રહ્યું છે.
સાબરકાંઠા જિલ્લાના તલોદ શહેરના મધ્યમાંથી પસાર થતા રોડ ઉપર ઓવરબ્રિજનું કામ મંથર ગતિએ ચાલી રહ્યું.